સુરત શહેરમાં શરૂઆત થતા ઠંડા પીણાનું વેચાણ વધી ગયું છે રાખીને સુરતના વિસ્તારના આરોગ્ય વિભાગની ટીમે એક ઠંડા પીણાના હોલસેલ વિક્રેતાને ત્યાં દરોડા પાડ્યા છે માહિતી મળી હતી કે આ વિક્રેતા દ્વારા મોટી માત્રામાં એવી પેપ્સી અને ફ્રુટી જેવી વેચાણ કરવામાં આવી રહ્યું હતું જે લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે મનપાની ટીમે અહીંથી પેપ્સી ફ્રુટી સહિત મોટી માત્રામાં ઠંડા પીણાનો જથ્થો કબજે કર્યો છે આરોગ્ય વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ પીણા લાંબા સમયથી રાખવામાં આવ્યા હોવાને કારણે અથવા તો તેમાં કોઈ ખામી હોવાને કારણે લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી બની શકે છે ટીમે સ્થળ પર જ આ હાનિકારક જથ્થાનો નાશ કર્યો છે હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને લોકો ઠંડા પીણાનું સેવન વધુ કરતા હોય છે ત્યારે કેટલાક વેપારીઓ વધુ નફો કમાવાની લાલચમાં આવી હાનિકારક વસ્તુઓનું વેચાણ કરતા હોવાની ફરિયાદો મળી હતી પાંદેસરા ઉદના અને ડિંડોલી જેવા વિસ્તારોમાં ઝાડા ઉલટી અને તાવના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે જેનું કારણ આવા અખાદ્ય પીણા પણ હોઈ શકે છે આજે પાડવામાં આવેલા દરોડામાં અંદાજે એસી કિલો અખાદ્ય ફૂડ અને એક હજારથી વધુ પેપ્સી તેમજ સાત હજારથી વધુ ફૂટીનો નાશ કરવામાં આવ્યો છે અમારી ટીમ દ્વારા આવા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે જો આરોગ્ય વિભાગના અધિકારી પ્રશાંતભાઈ પાટીલ શું માહિતી આપે છે અત્યારે અમારા સાઉથ અને ઉદનાના નાયબ આરોગ્ય અધિકારી શ્રી કિંજલ પટેલ સાહેબના આદેશ અનુસાર અમે આ વિસ્તારમાં આપણા સ્લમ વિસ્તારો છે ઉદનાધનના જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ તેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અખાદ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે કોલ્ડ ડ્રિન્ક્સ ચા મતલબમાં પેલા પેપ્સી જો બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપસીઓ તેને અમે જગ્યા પર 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 જઈને જે તે દુકાન સંસ્થા ચેક કરીને હોય આવી વસ્તુ જમા લઈએ અખાદે જે ખરાબ ખાવાની વસ્તુ જે હોય છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર જ નાશ કરીને પાવડર નો કરીને એને આમ સાથે ગાડી પણ જે કચરાની ગાડી એમાં અમે નાશ કરી અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ આ તો ખરેખર આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કે કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવતી હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે ડ્રિંક્સ ને પેપ્સી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે પેપ્સીઓ લગભગ સમજો ને તમે હજાર નંગ જેવી હશે બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે અમે અત્યારે તાત્કાલિક નાશ કરે